ટ્રીટમેન્ટ કરી હોય ને તો 75 દિવસે તમે પાવ ને કે 80 દિવસે પાવ એમાં પ્રોબ્લેમ નથી આવતો.
આમાં
મને એટલી ખબર પડે છે કે 80 દિવસે આને પાઈને મૂકી દઉં ને એટલે મારો જીરું 3 માળનું થાય.
અને આની અંદર તમે કાળી ચરમીની બધી જ પ્રોસેસ એડવાન્સ કરી છે, તો એના બે બેનિફિટ રહ્યા ને, કારણ કે ઝાકળના પ્રશ્ન 4-5 દિવસ બહુ આવી હતી.
આ બધી એડવાન્સ. હા, જાજો મને ફાયદો. જો ઝાકળ આવી હતી ને એની પહેલા જ હું કાળી ચરમીની અને ફૂગનાશક ને બધી દવા મારી દીધી હતી, એટલે મને એમાં ઘણો ફાયદો છે. મને કોઈ એવું હજી તો જાજુ ન કોઈ વસ્તુ દેખાતી નથી કે આ વસ્તુથી નુકસાની છે.
અને કિરીટભાઈ, આની અંદર એવું તો ન હોય કે રોગ જીવાત ન આવતા હોય, માઇનોરી પ્રશ્ન તો આવતો જ હોય. તમારે માઇનોરી પ્રશ્ન આવ્યો હતો
જો મારે કાળી ચરમીનો બે જગ્યાએ મને તલકું એક દેખાણું હતું, બે જગ્યાએ 2-3 છોડ મને એવા દેખાણા હતા.
એટલે એમાં શું થતું હતું જીરું?
જીરું એનું હાવ રાખ જેવું થઈ ગયું હતું.
એટલે આ એકાદા છોડમાં જ દેખાણું.
આ એક આધા 2-3 જ છોડ મને એવા દેખાણા, પણ એડવાન્સ ટ્રીટમેન્ટ કરી હતી તમારા સજેશન ઉપર કે જે આપણે નીમ ઓઇલ અને ફૂગનાશક, virus control, sorry virus control અને ફૂગનાશક કરીને, એટલે ત્યાંથી મને કોઈ પાસે છોડવું હોય કે દેખાણો નથી.
virus control. હા,
બે છોડવામાં એવું મને એવું લાગ્યું હતું કે આ કાળી ચરમી નો કદાચ હશે.
અને કાળી ચરમી એવો પ્રશ્ન છે કદાચ કોઈના હાથની વસ્તુ નથી.
નહીં, કોઈથી રોકાય એમ છે જ નહીં.
હા,
કાળી ચરમી કોઈથી રોકાતી નથી, પણ મેં એડવાન્સ ટ્રીટમેન્ટ કરી હતી અને આ ઝાકળનું પ્રમાણને કારણે મને બે જગ્યાએ દેખાણું હતું એવું.
હવે કિરીટભાઈ એક વસ્તુ ઈ કયો, આવતા વર્ષમાં તમે જીરું વાવતા અને કાળી ચરમી આવે ત્યારે તમે જનરલી કઈ વસ્તુ મારાતી એની અંદર? ફૂગનાશક. જનરલી બધા એવું કહેતા હોય ફૂગનાશક, પણ એક વાયરસ પ્રકારનો રોગ છે.
ફૂગનાશક, હા.
ટૂંકમાં એક છોડથી ફેલાશે અને બીજા છોડથી એ કંટ્રોલ નહીં થાય, આગળ આગળ હાયલું જશે એક વાયરસ. અને ત્યારે એ ઝાકળના પ્રશ્નો હોય છે, જીરું 65 દિવસની અવસ્થાએ હોય છે, 30 થી એટલે 60 થી 65 દિવસની અવસ્થાએ ત્યારે આ રોગ આવતો હોય છે. તો એમાં આપણે જાગૃતતા ઘણી બધી લઈ આવવી જોઈએ અને એડવાન્સ ટ્રીટમેન્ટ કરવી જોઈએ.
જો એડવાન્સ ટ્રીટમેન્ટ કરો ને તો તમને ઘણો ફાયદો થાય. આપણે થોડુંક જાગૃત રહેવું પડે કે સમયે સમયે એને જે કંઈ આપણે ખોરાક આપીએ છીએ, ઉપરથી જે એની દવાની ટ્રીટમેન્ટ કરી એ સમયે સમયે તમે આપતા રહ્યો ને તો ઘણો એમાં ફાયદો થાય છે.
હમ હમ હા,
અને મને જોવા મળ્યો છે, મને ગઈ સાલ કરતાં આ વખતે મને ઘણો ફાયદો, એટલે મને ડબલ ફાયદો કહું ને તો કહી શકું કે મને આની અંદરમાં ડબલ ફાયદો છે.
અને ઓર્ગેનિક ની અંદર એક જ વસ્તુ છે ઘણા.
હાલની તકમાં કાળી ચરમીના રાઉન્ડ ઘણે ઠેકાણે છે. મારી બાજુવાળાને છે એનું જીરું તો થોડુંક બગડવામાં વધારે છે, એ પેસ્ટિસાઇડના બધા રાઉન્ડ મારેલા હતા અને મેં એડવાન્સ માર્યા છે.
હમ
મને ભલે બે જગ્યાએ દેખાણું હતું, એનો મતલબ એવો નથી કે મારે કાળી ચરમી આવી ગઈ છે, પણ મને એ રોકાઈ ગઈ છે.
રોકવાનું
જે વાયરસ કંટ્રોલ અને નીમ ઓઇલ મારવાથી એ ત્યાંથી મને પાછું કોઈ વસ્તુ દેખાણી નથી.
એટલે મેઇન વસ્તુ ઈ છે કે એવું ના હોય કિરીટભાઈ કે હું તમને જે દઉં છું ને એ રિઝલ્ટ બીજાને મળે, કારણ કે એની અંદર ઘણું બધું એ હોય છે. પહેલા તો જમીનનો પ્રકાર. આજે હું તમને બધાના સોશિયલ મીડિયાના માધ્યમથી એક જ સજેશન કરવા માંગુ છું, તમે આવા ઘેરા જોવો છો એટલે એવું જરૂરી નથી કે તમે એ પહેલા વર્ષે કરી શકો. જમીનના પ્રભાવ જો અલગ હશે ને તો તકલીફ. એટલે અમે બધી જ પૂછપરછ કરતા હોય. કિરીટભાઈ, મેં તમને પહેલાં પહેલા પૂછ્યું હતું કે જમીનમાં ધાણા નથી વવાણા ને?
હા, મને પેલા પૂછ્યું તું.
પછી મેં 3 વર્ષથી આપણે જમીનની ટ્રીટમેન્ટ કરીએ છીએ.
હા હા, કરી છે.
એટલે હું મારું સજેશન એક જ હોય છે કે ગુંદરીવાળા પડાની અંદર બેસ્ટમાં બેસ્ટ જીરું શું કામ થાય છે? તો એની અંદર ઘણા બધા એના કારણ છે કે ભાઈ આ જમીનના નેમોટોડ્સને સોલ્વ કરવાનું કામ કરે છે. તો એવા પાક વવાયેલા હોય ને તો એની અંદર જીરુના ઘેરા બેસ્ટ થતા હોય છે. તો આપણે આની અંદર ઘણું બધું ધ્યાન રાખવું જોઈએ હવે આવનારા સમયની અંદર. એટલે હું એવું નથી માનતું 100 ઘેરા કરાય એટલે 100 એ 100માં પરફેક્ટ થાય. આપણે જમીન સુધારવા ઉપર ધ્યાન દેવું જોઈએ. અને બની શકે કે બીજા ઘેરાની અંદર તો એ બે પ્રકાર, બે જમીનમાં જીરું હોય, બેયમાં મારી ટ્રીટમેન્ટ હાલતી હોય ને એકમાં જીરું બગડે ને એકમાં ન બગડે, ત્યાં આપણું ફોલ્ટ કહેવાય કે જમીનનો ફોલ્ટ કહેવાય કિરીટભાઈ?
એ જમીનનો ફોલ્ટ કહેવાય, જમીનનો ફોલ્ટ આવે.
જમીનનો ફોલ્ટ. અને જમીનના ફોલ્ટ ઉપર હવે કામ કરવું જ જોશે. હવે ખેડૂતો બધાને ખબર પડી ગઈ છે કે આપણી જમીનને આપણે સુધારવા ઉપર જવું જ પડશે અને એના સિવાય ઓપ્શન નથી.
એ જમીન જેટલી તાકાતવાળી હશે ને એટલો મોલમાં આપણે વધારે ફાયદો રહેશે.
હા હા
અને તમે ટ્રીટમેન્ટ કરી જાવ ને અને રેગ્યુલર ટ્રીટમેન્ટ કરશો ને તો એનો તમને બેનિફિટ મળશે, મળશે ને મળશે.
હા. આ જીરામાં જે ટ્રીટમેન્ટ કરી છે કિરીટભાઈ, એ ક્યાંય વહી જશે આવતા પાકની અંદર?
નહીં, આવતા પાકની અંદરમાં આમાં જેટલી કરી અને જેટલો મને તો એટલી ખબર પડે છે કે આની
એ બોલશે. માઇક જરાક આમ રાખો.
અંદરમાં સમજી લ્યો એક કેમિકલ નથી નાખ્યું, તો આ વર્ષે મને ફાયદો છે, પણ આવતે વર્ષે આની અંદરમાં મને વધારે ફાયદો દેખાશે.
હા, અને મનથી એક જ વસ્તુ થશે, જેટલું જીરું જેમના ઘરમાં જશે, ટૂંકમાં એક રસોડામાં વપરાતી વસ્તુ છે, તો એને કંઈક સારી આપણે પીરસીએ છીએ, બરાબર ને?
હા હા હા.
તો ઓર્ગેનિક ખેતી ઉપર જવું પડશે, જમીન સુધારવા ઉપર જવું પડશે, એ ફાઇનલ વસ્તુ છે. અને ખેડૂતો 4 વર્ષ થયા, આપણી પાસે એવા અઢળક ખેડૂતો છે જે 3-3 4-4 વર્ષ થયા અને કોઈ નુકસાન, કેમ કે એની જમીન સક્ષમ થઈ ગઈ છે. પેલા તો જમીન સક્ષમ કરવી જોઈએ. એટલે આવતા વર્ષથી તમે પણ બુકિંગ કરાવો સીડ ટુ હાર્વેસ્ટિંગ ની અંદર અને સારામાં સારું ઉત્પાદન તમે લઈ શકો છો.
રોહિતભાઈ, હું મારું એ કહેવાનું છે કે મેં જે 55 દિવસે, 65 દિવસે ને જે 75 દિવસે પાયો ને એ ઘેરો આગળ બતાવો તમે કે એનું જે ગ્રોથ, એની જે અટાણે જે હાલમાં એની જે ઊંચાઈ અને જે ત્રીજો માળ કઈ રીતનો આવે છે એ તમે બતાવી શકો કે આનો ત્રીજો માળ
હમ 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 હમ. આ જો આની અંદર આ તમે પાયો છે, એની અંદર આ 3.
આવડા ઘેરો મેં પાયેલો છે.
હા, તો આની અંદર જો અહીંયા જોવો છો તમે, આ નવું છે હજી આ બધું, નહીતર આ ના થાય, બરાબર?
રોહિતભાઈ, અહીંયા આવતા રહ્યો.
જો આની ટ્રીટમેન્ટ મેં કરી હતી ને તો આ 55 દિવસે મેં બધું શરૂઆતમાં પાયું હતું અને પાછું 65 દિવસે મેં આને આ ક્યારાને પાયો હતો અને આ ક્યારાને મેં 75 દિવસે પાયો હતો. તો 75 દિવસે મેં જો આ મને જે દેખાય ને આ નવી બધી એના ત્રીજા માળની ફૂટ છે.
જો આ જો પેલો માળ અહીંયા જોવો છો, આ બધું આ નવું.
આમ જુઓ ને તો જો આ પેલો માળ છે, બરાબર, આ બીજો માળ છે અને આ ત્રીજો માળનું અહીંયા બંધારણ થાય છે, બરાબર છે.
હમ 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 હમ
એટલે મારી જમીન અને આ મેં રાખી દીધું હતું અને આને ખાલી મેં 75 દિવસે પાયું હતું. તો 75 દિવસે પાયું એનો જો બંધારણ, જો આ પહેલો માળ અને આ બીજો માળ, એટલો મને ફરક પડ્યો છે.
હમ.
આ પહેલો માળ છે, આ બીજો માળ છે, આમાં ત્રીજો માળનો હજી કોઈ આવ્યું નથી, કારણ કે મેં આ 20 દિવસ આને તાણ મૂકી દીધા પછી એક સાહસ રૂપે મેં આને પાયું હતું કે
તો 20 દિવસનો ગેપ બી રાખવો જરૂરી ન રખાય ને?
નહીં, ન રખાય. મને એટલી ખબર પડે છે કે તમે શેડ્યુલ પ્રમાણે પાતા હો ને તો 65, 55 કે 80 દિવસ સુધી તમે રેગ્યુલર પાવ તો ટ્રીટમેન્ટ પહેલેથી કરી હોય ને તો તમને ફાયદો ઘણો મળશે.
અને આમાં આપણે જ શીખવું પડે. કોઈ હું તમને ગમે એટલી સલાહ દઉં, આ તમે કેમ અખતરો કર્યો?
હા, નહીં, હાવ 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 સલાહ ઉપર કોઈ ઓલું રહેતું નથી.
હા,
થોડુંક તમારે સાહસ, તમારી મહેનત અને તમારે એમાં સાહસ કરીને તમે તમારો ખુદનો જ અનુભવ કરશો ને જેટલો એટલો તમને વધુ બેનિફિટ મળશે.
એટલે આવા જાગૃત ખેડૂતો જે આવા નવા નવા અખતરા આપણે આપણી જમીનમાં કરવા જોઈએ, નહીં કે થોડાક સાહસ રૂપે, તો આપણે આગળ કંઈક નવું કરી શકીએ. હવે એ ભાઈને ખબર પડી ગઈ કે આવતા વર્ષે મારે કયા કયા ટાઈમિંગે પાણી આપવું જોઈએ અને કેટલો ગેપ રાખવો જોઈએ, મારે 20 દિવસનો ગેપ ના રાખવો જોઈએ. આવી બધી જ સમજણ ખેડૂતને પડે.
મારી જમીન પ્રમાણે મને એટલી ખબર પડે છે કે મારી જમીનની અંદરમાં 12 થી 13 મે 12 દિવસ પાણી આવી જ જવું જોઈએ અને હું 80 દિવસ સુધી પાઉં ને તો પણ મારી જમીનની અંદરમાં પાણી પાઈ હગું.
અને બધા જમીનના પ્રકાર અલગ અલગ હોય છે અને બધું જ અલગ અલગ હોય છે, એટલે આપણે આપણી જ જમીનનું મેન્ટેન આપણે જ કરવું પડતું હોય છે.
કારણ કે
એટલે આવા જાગૃત ખેડૂતો, અને મારો નંબર છે 9429567650. કિરીટભાઈ, તમારો નંબર એક આપી દો.
97246 12896.
સૌ સાથે મળી અને ઓર્ગેનિક દિશામાં આગળ વધીએ. અને સીડ ટુ હાર્વેસ્ટિંગના ઘેરા ચાલુ થઈ ગયા છે તલની અંદર, તો તમે તમારું બુકિંગ કરાવો. અને આવતા તલનું બુકિંગ અત્યારે ચાલુ જ છે, તો અમે આવી સરસની એડવાન્સ ટ્રીટમેન્ટ આપી શકીએ, સારું માર્ગદર્શન આપી શકીએ એ જ હેતુથી. તો thanks for watching Trupti Vachhani.